આપણા ગુજરાતના કોડીનારની દીકરી કેનેડાથી અંતરિક્ષની ઉડાન ભરવા જઈ રહી છે. નામ છે ડોક્ટર શોના પંડ્યા.
મારી અ, બે મમ્મી અને પપ્પા અ, ગુજરાતી છે. અ, પપ્પા કોડીનારમાં બોર્ન થયા. કઝન્સ અને રિલેટિવ્સ અમદાવાદ અમદાવાદમાં છે.
શોનાની આ ઉડાનની વિશેષતા એ છે કે તે કેનેડાની ફર્સ્ટ ફિમેલ કોમર્શિયલ એસ્ટ્રોનોટ છે. હવે વાત તેમના કરિયર અને રિસર્ચની. કેનેડાની ફર્સ્ટ વુમન એસ્ટ્રોનોટ રોબર્ટા બોન્ડર નાનપણથી તેમની પ્રેરણા રહ્યા. હાલ શોના આઈઆઈએએસ ના ડિરેક્ટર તરીકે ફરજ બજાવે છે અને વર્જિન ગેલેક્ટિકના ડેલ્ટા ક્લાસ અવકાશયાન ઉપર કામ કરે છે. હાલ તો સ્પેસમાં જવાનો મૂળ હેતુ અવકાશ યાત્રા સમયે શરીરમાં થતા ફેરફારો, બીમારીઓ પર અભ્યાસ કરવાનો છે. સાથે તેઓ ક્રૂ મેમ્બર ઉપર યાત્રા દરમિયાન દવાઓની શું અસર થાય છે તેનું પણ રિસર્ચ કરશે. સાથે ડોક્ટર શોનાની આ ઉડાન કોમર્શિયલ પણ હોવાથી સ્પેસ ટુરિસ્ટ માટે
આખો વિડિયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.